શ્રાવણ મહિનામાં શ્રીકાર વરસાદ થશે. ભારે વરસાદથી નદી નાળા છલકાશે, આગાહીકાર રમણીક વામજાનું અનુમાન. શ્રાવણ મહિનામાં રાજ્યમાં વરસાદ કેવો રહેશે તે અંગે વંથલીના આગાહીકાર રમણીક વામજાએ આગાહી કરી છે. આજના આ ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે શ્રાવણ મહિનાની આગાહી વિશે. શ્રાવણ મહિનામાં કેવો વરસાદ પડશે અને સાથે સાથે ભાદરવા મહિનાની પણ ચર્ચા કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. રાજ્યોમાં સતત વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યમાં ઘણા વિસ્તારોમાં મુસળધાર વરસાદના કારણે વિકટ સ્થિતિ પણ ઊભી થઈ હતી. આવામાં શ્રાવણ મહિનામાં રાજ્યમાં વરસાદ કેવો રહેશે તે અંગે વંથલીના આગાહીકાર રમણીક વામજાએ આગાહી કરી છે. તેઓનું કહેવું છે કે હજુ શ્રાવણ મહિનામાં પણ ભારે વરસાદ થશે અને નદી નાળા ફરી છલકાશે. જૂનાગઢના વંથલીના આગાહીકાર રમણીક વામજાએ શ્રાવણ મહિનામાં સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં ભારે વરસાદ તો અમુક જિલ્લામાં 1થી 4 ઇંચ વરસાદની આગાહી કરી છે. ગત અષાઢ મહિનામાં જે વરસાદની હેલી થઈ હતી અને સૌરાષ્ટ્રમાં જે વરસાદ થયો હતો તેનું કારણ આપતા તેમણે જણાવ્યું હતું કે કારતક માગશર મહિનામાં માવઠા થવાથી વધુ વરસાદ થયો અને પવનની દિશા પણ બદલાઈ હોવાથી ખૂબ વરસાદ થયો હતો. હાલ શ્રાવણ મહિનામાં એટલે કે ઓગસ્ટમાં 5થી 8 તારીખમાં સુધીમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં 1થી 4 ઇંચ છૂટો છવાયો વરસાદ થશે. 8થી 13 તારીખ વચ્ચે સૌરાષ્ટ્રના રાજકોટ, જામનગર, ભાવનગર, અમરેલી સહિત Gujarat માં ખૂબ સારો વરસાદ થશે. કેમ કે અષાઢી બીજ ગાજી હોવાથી 72 દિવસ સુધી વરસાદની ખૂબ સંભાવના રહે છે. વધુમાં તેઓ જણાવે છે કે આશ્લેષા નક્ષત્રમાં પવનની દિશા બદલાવાથી પાકને નુકસાન થાય અને રોગચાળાનું પ્રમાણ વધશે, સાથે હજુ પણ ગરમી પોતાની અસર દેખાડશે એવું પૂર્વાનુમાન તેઓએ કર્યું છે. આ સાથે જ તેમણે જણાવ્યું છે કે આશ્લેષા નક્ષત્રમાં પાકમાં રોગનું પ્રમાણ વધી શકે છે, જનધનમાં રોગચાળો વકરી શકે છે. વાત કરીએ હાલના વરસાદની સ્થિતિની તો વરસાદ 2 દિવસ લેશે વિરામ, ત્રીજા દિવસથી ફરી આવશે મૂળમાં. હવામાન વિભાગની 5 દિવસની આગાહી છે. અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે Gujarat માં વરસાદ અંગેની 5 દિવસની આગાહી કરી છે. Gujarat માં હાલ વરસાદ વિરામ લેવાનો હોય તેવું વાતાવરણ સર્જાઈ રહ્યું છે. હાલ Gujarat માં સિઝનનો કુલ સરેરાશ 67%થી વધારે વરસાદ નોંધાયો છે. હાલ Gujarat ની વાત કરીએ તો આજે સવારથી રાજ્યમાં ઘણા ઓછા વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે, ત્યારે Gujarat માં આગામી 5 દિવસ કેવો માહોલ રહેશે તે અંગે તેઓએ આગાહી કરીને માહિતી આપી છે. હવામાન વિભાગે માછીમારોને 5 દિવસ માછીમારી ન કરવાનો પણ આદેશ આપ્યો છે. અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે Gujarat માં વરસાદ અંગેની 5 દિવસની આગાહીમાં જણાવ્યું છે કે આગામી 5 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આવનારા 2 દિવસ માટે Gujarat માં ગાજવીજની ચેતવણી છે. માછીમારોને આગામી 5 દિવસ માટે ખાસ દરિયો ન ખેડવાની ચેતવણી છે. રામાશ્રય યાદવે એમ પણ જણાવ્યું છે કે દક્ષિણ Gujarat માં જે ઓફશોર ટ્રફ છે તે થોડો એક્ટિવ થઈ જશે, જેના કારણે ત્રીજા અને ચોથા દિવસે ભારે વરસાદની શક્યતા છે. મોસમ વૈજ્ઞાનિકે એમ પણ જણાવ્યું છે કે ત્રીજા દિવસે એટલે કે 8મી ઓગસ્ટના દિવસે ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહીની સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વધુમાં તેઓ જણાવે છે કે ચોથા દિવસે એટલે કે 9મી ઓગસ્ટના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સાથે ગાજવીજની પણ ચેતવણી આપવામાં આવી છે. વધુમાં તેઓ જણાવે છે કે અન્ય વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. અમદાવાદમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. Gujarat ના જાણીતા હવામાન નિષ્ણાત ambalal patel એ રાજ્યમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં મેઘરાજા ભૂક્કા બોલાવશે. શ્રાવણમાં ગરમીની બદલે ઠંડીનું જોર વધશે. નર્મદા નદીના જળસ્તરમાં વધારો થશે, આવું ambalal patel એ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે. ત્યારે આજના ખાસ વિડીયોમાં આપણે માત્ર ઓગસ્ટ નહીં પરંતુ સપ્ટેમ્બર મહિનાના વરસાદની પણ વાત કરીશું. Gujarat ની નદીઓના જળસ્તર વધશે. નર્મદા, તાપી નદીના પાણી તેની મહત્તમ ઊંચાઈને આંબી જશે. આ આગાહી આગાહીકાર ambalal patel એ આજે કરી છે. આગાહીકાર ambalal patel દ્વારા આજે આગાહી કરવામાં આવી છે કે Gujarat અને રાજસ્થાનના કેટલાક ભાગોમાં વરસાદ, જ્યારે બનાસકાંઠાના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. આમ જોઈએ તો શ્રાવણમાં ગરમી પડવી જોઈએ, એના બદલે ઠંડી પડી રહી છે. જ્યારે ભાદરવામાં ઠંડી પડવી જોઈએ એટલે અત્યારે વરસાદી ઝાપટા આવ્યા કરશે, તેની વિપરીત અસર જોવા મળે છે. વધુમાં તેઓએ જણાવ્યું છે કે સાબરકાંઠામાં પણ અડધાથી 2 કે 3 ઇંચ વરસાદ રહેશે, જ્યારે કચ્છના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદી ઝાપટા રહેશે. સાથે સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. અમદાવાદ અને ગાંધીનગરની વાત કરીએ તો ambalal patel એ જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદી ઝાપટા રહેશે, જ્યારે મધ્ય Gujarat ના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા રહેશે.
હાલ Gujarat ના પશ્ચિમ કાંઠે એક સિસ્ટમ બની છે. કર્ણાટકથી દક્ષિણ Gujarat માં ચોમાસું સક્રિય થયું છે, જેને લઈને આહવા, ડાંગ અને વલસાડના ભાગોમાં વરસાદની અસર છે, જ્યારે મધ્યપ્રદેશના ભાગોમાં પણ અસર રહેશે. આ વખતે મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ભાગોમાં વરસાદ સક્રિય રહેશે, જ્યારે નર્મદા અને તાપીના જળસ્તરમાં વધારો થશે, જે તેની મહત્તમ ઊંચાઈ નજીક પહોંચશે. 8થી 9 તારીખ દરમિયાન ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. 8 અને 9 ઓગસ્ટના રોજ ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું હતું. જ્યારે 11 ઓગસ્ટના રોજ Gujarat માં સિસ્ટમ ફરીથી સક્રિય થશે. બીજી તરફ 11થી 14 ઓગસ્ટના રોજ Gujarat માં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ રહેશે. આ સિસ્ટમ વખતે ચીનના ભાગોમાં એક ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે, જ્યારે બંગાળના ઉપસાગરનું ભેજ ચીન તરફ જવાની શક્યતા રહેશે. બીજી તરફ તારીખ 13 અને 14 અને 15માં મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં ભારે અને દક્ષિણ Gujarat માં પણ ભારે વરસાદ રહેશે. ખાસ તારીખો નોંધી લેજો. 11થી 14 ઓગસ્ટના રોજ ફરી એક વરસાદી સિસ્ટમ આવશે અને 13, 14 અને 15ના તારીખના રોજ દક્ષિણ Gujarat માં ભારે વરસાદની આગાહી છે. જ્યારે 16થી 22 તારીખમાં Gujarat ના ઘણા ભાગોમાં ફરીથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. 23 ઓગસ્ટથી પર્વત આકારના મેઘની અસર જોવા મળશે, જ્યારે 25 ઓગસ્ટના રોજ કૃષિ પાકમાં રોગ જીવાત થવાની શક્યતા અંગે અંબાલાલ પટેલે ચિંતા વ્યક્ત કરી હતી. ખેડૂતો માટે આમ તો કૃષિ પાક સારો થશે, પરંતુ જીવાતને લઈને સાવચેતીની સાથે પાછોતરો પાક બગડી જવાની શક્યતા અંબાલાલ પટેલે દર્શાવી છે. 25મી ઓગસ્ટ આસપાસ બંગાળના ઉપસાગરમાં લો પ્રેશરના કારણે Gujarat માં વરસાદ રહેવા અંગે પણ તેમણે જણાવ્યું છે. એટલે કે આખો ઓગસ્ટ મહિનો ધીમી ધારે વરસાદ જોવા મળી શકે છે. શરૂઆતમાં 11 તારીખના રોજ એક સિસ્ટમ જોવા મળશે. ત્યારબાદની વાત કરીએ તો 16થી 22માં ફરી એક વરસાદી સિસ્ટમ જોવા મળશે અને 25 તારીખમાં પણ અંબાલાલ પટેલે Gujarat માં વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. તમામ ખેડૂત મિત્રોએ ખાસ આ તારીખ નોંધી લેવી જોઈએ અને અંબાલાલ પટેલે જે મુજબ જણાવ્યું છે તે મુજબ 25 ઓગસ્ટના રોજ કૃષિ પાકોમાં રોગ જીવાત થવાની શક્યતા વધુ રહેશે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલમાં Gujarat ના દક્ષિણ ભાગમાં ઓફશોર ટ્રફ સક્રિય છે, જેને કારણે રાજ્યના દક્ષિણ ભાગમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે આજે પણ રાજસ્થાનના દક્ષિણ પશ્ચિમ ભાગ પર એક લો પ્રેશર ઇમ્પ્રેશન સક્રિય છે.
જેને કારણે ઉત્તર Gujarat ના બે જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી છે. આ સિવાય અમદાવાદ અને ગાંધીનગર તથા આસપાસના જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે. રાજ્યના વિવિધ ભાગોમાં મેઘમહેર જોવા મળી શકે છે. સમગ્ર Gujarat રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસે છે, જેમાં વિવિધ ભાગોમાં એક બાદ એક મેઘરાજાએ સવારી કરી છે અને સૌપ્રથમ સૌરાષ્ટ્ર, કચ્છ અને ત્યારબાદ દક્ષિણ Gujarat અને ત્યારબાદ ઉત્તર Gujarat માં મેઘમહેર થઈ છે. જેથી હાલ પૂરતી સમગ્ર Gujarat રાજ્યમાં વરસાદની ઘટ નથી. રાજ્યના કેટલાક ભાગોમાં તો વરસાદે તારાજી પણ સર્જી છે. મધ્ય અને ઉત્તર Gujarat માં સામાન્યથી ઓછો વરસાદ છે. અત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં Gujarat રાજ્યમાં જરૂરિયાત કરતાં 20% વધુ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત આ વર્ષે શરૂઆતથી જ મધ્ય અને ઉત્તર Gujarat માં સામાન્ય કરતાં ઓછો વરસાદ નોંધાયો છે. એમ છતાં છેલ્લા કેટલાક દિવસોમાં ઉત્તર Gujarat માં મેઘસવારી આવી હતી, જેને કારણે આજ સુધીમાં જરૂરિયાત કરતાં 6% વધુ વરસાદ નોંધાયો છે. અત્યારે હજુ પણ આજે ઉત્તર Gujarat ના જિલ્લાઓમાં અતિભારે વરસાદની શક્યતા છે. હવે વાત કરીએ વરસાદની આગાહી વિશે, તો ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાઓની જો વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે ભારે વરસાદની આગાહીનું. વધારે જો વાત કરીએ આપણે તો બનાસકાંઠા અને સાબરકાંઠામાં ખાસ ઓરેન્જ એલર્ટ છે, તો બીજી બાજુ નવસારી, વલસાડ, દમણ અને દીવમાં પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. ત્યારબાદ ભાવનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નર્મદા તેમજ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ આ તમામ જિલ્લા તેમજ દેવભૂમિ દ્વારકા અને કચ્છમાં ઓરેન્જ, માફ કરશો, યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંતના જિલ્લામાં હળવોથી મધ્યમ ક્યાંય છાંટા જોવા મળી શકે છે. ત્યારબાદ ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાની જે આપણે વાત કરી છે એ ખાસ ઓરેન્જ એલર્ટવાળા 5 જિલ્લા છે: બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી. યલો એલર્ટમાં અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, અરવલ્લી, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, દેવભૂમિ દ્વારકા, ભાવનગર અને કચ્છ. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ ખાસ સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત માછીમારોને પણ આગામી 5 દિવસ દરમિયાન દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે, જેમાં આગામી 48 કલાક દરમિયાન સમગ્ર Gujarat રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં, જ્યારે 2 દિવસ બાદ દક્ષિણના ભાગમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. એટલું જ નહીં, નવસારી અને વલસાડ જિલ્લામાં વધુ વરસાદ પડે તેવા સંકેતો પણ છે. રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે છેલ્લા 24 કલાક દરમિયાન દક્ષિણ Gujarat ના નવસારી અને વલસાડ જિલ્લામાં સૌથી વધુ વરસાદ ખાબક્યો છે. એમાં નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં 9 ઇંચ, જ્યારે વલસાડ જિલ્લાના ધરમપુર અને વલસાડ તાલુકામાં 7-7 ઇંચ વરસાદ વરસ્યો છે.
જ્યારે ડાંગ જિલ્લાના ડાંગ, આહવા તાલુકા, વલસાડ જિલ્લાના કપરાડા તાલુકા અને નવસારી જિલ્લાના ચીખલી અને વાંસદા મળીને કુલ 4 તાલુકામાં 6-6 ઇંચ વરસાદ હોવાના અહેવાલ મળ્યા છે. આ ઉપરાંત વઘઈ અને પારડી તાલુકામાં 5-5 ઇંચ, જ્યારે વાપી, સુબીર અને ડોલવણ મળીને કુલ 3 તાલુકામાં 4-4 તથા ઉમરગામ, તિલકવાડા અને ગણદેવી મળીને કુલ 3 તાલુકામાં 2-2 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ 67%થી વધુ નોંધાયો છે. રાજ્યના State Emergency Operation Centre Gandhinagar દ્વારા મળેલા અહેવાલો મુજબ આજે તારીખ 5 ઓગસ્ટ 2024ના રોજ સવારે 6 કલાકની સ્થિતિએ રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ 67%થી વધુ નોંધાયો છે. જ્યારે કચ્છ ઝોનમાં મોસમનો સૌથી વધુ 86%થી વધુ, દક્ષિણ Gujarat માં 81%થી વધુ અને ત્યારબાદ સૌરાષ્ટ્ર ઝોનમાં 77%થી વધુ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત ઉત્તર Gujarat માં 50% તેમજ પૂર્વ મધ્ય Gujarat માં 48% વધુ મોસમનો કુલ સરેરાશ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત જળાશયોની સ્થિતિ વિશે વાત કરીએ તો રાજ્યના 47 જળાશય સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ જાહેર કરાયું છે. જળસંપત્તિ વિભાગના અહેવાલ મુજબ Gujarat ની સાથે સાથે ઉપરવાસમાં થઈ રહેલા વરસાદના પરિણામે Gujarat ની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 60%થી વધુ જળસંગ્રહ નોંધાયો છે. સરદાર સરોવર યોજનામાં હાલમાં 2,04,901 MCFT એટલે કે કુલ સંગ્રહ શક્તિના 61.33% જળસંગ્રહ નોંધાયો છે. જ્યારે આ સિવાય રાજ્યના અન્ય 206 જળાશયમાં 3,25,972 MCFT એટલે કે કુલ સંગ્રહ શક્તિના 58.19% જેટલો જળસંગ્રહ નોંધાયો છે. રાજ્યમાં વરસી રહેલા વરસાદના પરિણામે 47 જળાશય સંપૂર્ણ ભરાયા છે, જ્યારે 10 જળાશય 90%થી 100 ભરાતા હાઈ એલર્ટ પર જાહેર કરવામાં આવ્યા છે. આ સિવાય રાજ્યના 38 ડેમ 10%થી 100% ભરાતા એલર્ટ અપાયું છે. આ ઉપરાંત સરદાર સરોવર સહિત 21 ડેમ 50થી 70% ભરાતા વોર્નિંગ આપવામાં આવી છે, જ્યારે 42 ડેમ 25થી 50% ભરાયા છે. દક્ષિણ Gujarat માં 13 જળાશયમાં 65.58% જળસંગ્રહ છે. આજે સવારે 8 કલાકના અહેવાલ મુજબ ઉપરવાસમાં ભારે વરસાદને પરિણામે સૌથી વધુ સરદાર સરોવરમાં 92,867 ક્યુસેક, જ્યારે ઉકાઈ યોજનામાં 83,985 ક્યુસેક, દમણગંગામાં 53,456 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. આ ઉપરાંત દક્ષિણ Gujarat ના 13 જળાશયમાં 70.32%, સૌરાષ્ટ્રના 141માં 52.68%, કચ્છના 20 જળાશયમાં 52.15%, મધ્ય Gujarat ના 17 જળાશયોમાં 45.26% તથા ઉત્તર Gujarat ના 15 જળાશયમાં 28.39% પાણીનો સંગ્રહ થયો છે, એમ જળસંપત્તિ વિભાગની યાદીમાં વધુમાં જણાવાયું છે.
વાત કરવાની છે આપણે 6 ઓગસ્ટથી લઈને 9 ઓગસ્ટ સુધી Gujaratના વાતાવરણની. 9 ઓગસ્ટ સુધી કેવું રહેશે Gujaratનું હવામાન, હવામાન નિષ્ણાતો શું કહી રહ્યા છે? હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિકના જણાવ્યા પ્રમાણે 8 અને 9 ઓગસ્ટના દિવસે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગરમાં ભારે વરસાદની આગાહી છે. Gujaratના દક્ષિણ ભાગના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ રહ્યો છે. ત્યારે આગામી સમયમાં Gujaratમાં કેવો વરસાદ રહેશે તે અંગેની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે Gujaratના તમામ જિલ્લામાં 2 દિવસ ગાજવીજ સાથેની ચેતવણી પણ આપવામાં આવી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આવનારા 5 દિવસ માટે Gujaratમાં વરસાદની આગાહી છે. આગામી 5 દિવસમાં તમામ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજની આગાહી પ્રમાણે બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, સુરત, તાપી, દમણ અને દાદરાનગરમાં આજે વરસાદ અંગે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લામાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. આ સાથે હવામાન વિભાગના મતે આજે અમદાવાદ ઉપરાંત ભાવનગર, દ્વારકા, કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ અને તાપીમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના બીજા દિવસ માટેની આગાહીમાં જણાવાયું છે કે આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, સુરત, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. Gujaratના નકશા પ્રમાણે જો આપણે વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, ત્યારબાદ વલસાડ, નવસારી આ તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મંગળવારના નકશાની જો વાત કરીએ તો મંગળવારે આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આવતીકાલે પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદની વાત કરીએ તો 7મી તારીખના રોજ નકશા પ્રમાણે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, દેવભૂમિ દ્વારકા અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ત્યારબાદ આપણે વાત કરીએ 8મી તારીખની, તો હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિકના જણાવ્યા પ્રમાણે 8 અને 9 ઓગસ્ટના દિવસે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. 2 દિવસ માટે તમામ જિલ્લામાં ગાજવીજ સાથેની વોર્નિંગ છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આગામી 5 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવાની ખાસ ચેતવણી આપવામાં આવી છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.